સાવરકુંડલાના ધારાસભ્ય અને ભાજપના નેતા મહેશ કસવાલાને જ્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોએ ઘેરી લીધા ત્યારે આ દ્રશ્યો સામે આવ્યા હતા. ક્ષત્રિય સમાજની નારાજગી પુરુષોત્તમ રૂપાલા સામે સીમિત ના રહેતા હવે ભાજપ અને ભાજપના દરેક આગેવાનો સામે દેખાઈ રહી છે. વિરોધ રાજકોટના સીમાડા ઓળંગીને અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, કચ્છ, સાબરકાંઠામાં ફેલાઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવો જોઈએ આ પહેલા ભારતીય જનતા પાર્ટીના કયા નેતાઓની સામે વિરોધ થયો હતો. જામજોધપુરમાં જામનગરના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર રીતે કરવામાં આવ્યો હતો. વાત કરીએ સાબરકાંઠાની તો ત્યાં પૂર્વ મંત્રી અને હાલના ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાની સામે ક્ષત્રિય સમાજે ખૂબ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ કરતી વખતે રમણલાલ વોરાને ધક્કે ચઢાવવામાં આવ્યા હતા. આ બાદ ભાવનગરમાં પણ ત્યાંના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની સામે પણ વિરોધના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યાં તો નીમુબેન જ્યારે ઉમેદવારી પત્ર ભરવા જતા હતા ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનોએ કાળા વાવટા ફરકાવી વિરોધ નોંધાવ્યો હતો. વાત કરીએ વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતની સૌથી મોટી લોકસભા બેઠક કચ્છની, તો ત્યાંના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો વિરોધ કરતી વખતે ક્ષત્રિય સમાજનું પોલીસ સાથે ખૂબ ઘર્ષણ જોવા મળ્યું હતું. આટલું ઓછું હોય તેમ સુરેન્દ્રનગરમાં ભાજપનું કાર્યાલય ખાલી કરાવવામાં આવ્યું હતું. તો અહીં એક વાત તો ચોક્કસ છે કે બોલાયું છે પુરુષોત્તમ રૂપાલાથી, વિરોધ સૌથી વધારે દેખાવો જોઈએ રાજકોટમાં, પણ પુરુષોત્તમ રૂપાલા સિવાય બધાનો વિરોધ આખા સૌરાષ્ટ્ર કચ્છમાં ક્ષત્રિય સમાજ દ્વારા થઈ રહ્યો છે.
ડિસિપ્લિનમાં કાર્યકર્તાઓ જ્યારે હોય આપણી પાર્ટીના.
ભારત માતા કી, ભારત માતા કી. થઈ રહ્યો હતો. મોદીજી.